UJJAS TV માં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે એક એવી વાત કરવી છે જેણે ફક્ત સરહદોને જ નહીં પણ લાખો લોકોના ખિસ્સા અને તેમના દિલને હચમચાવી દીધા છે. એક એવો હુમલો જે અચાનક નથી આવ્યો અને સીધો આપણા મનોરંજન પર થયો. અમેરિકામાં વસતા લાખો ભારતીયો, ખાસ કરીને મહેનતુ ગુજરાતીઓ, જેઓ દિવસ રાત જોયા વગર તન તોડ મહેનત કરીને, પરસેવો પાડીને ડોલર કમાઈ રહ્યા છે, તેમના માથે આજ એક નવી તલવાર લટકી રહી છે: ટ્રમ્પનો ટેરિફ બોમ્બ. તમને લાગશે કે આ તો વેપારની વાત છે, અર્થતંત્રના આંકડા છે, તેનો આપણને શું ફરક પડે? ફરક પડે છે, મારા ભાઈઓ અને બહેનો, બહુ મોટો ફરક પડે છે. ગુજરાતીઓ માટે ગરબા અને લોક ડાયરા શું છે? માત્ર એક ગીત કે નૃત્ય? ના, એ આપણી ઓળખ છે, આપણી સંસ્કૃતિની જીવન રેખા છે. પરંતુ હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ મનોરંજન પર પણ સો ટકા ટેરિફનો બોમ્બ ફોડ્યો છે. એક ક્ષણ માટે વિચારો, તમે સખત મહેનત કરી, કમાણી કરી અને હવે જો તમારે એક હિન્દી ફિલ્મ જોવી છે કે કોઈ મનોરંજનનો કાર્યક્રમ માણવો છે, તો તમારે બમણી કિંમત ચૂકવવી પડશે. આ માત્ર ટેક્સ નથી, આ તો સંસ્કૃતિ પરનો હુમલો છે. આ તો અમેરિકામાં વસતા ગુજરાતીઓના ખિસ્સા પર સીધી તરાપ છે. શું આપણે મનોરંજન એટલું મોંઘું થઈ જશે કે આપણે તેને માણી પણ નહીં શકીએ? ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટની નીતિના ભાગરૂપે લાદવામાં આવેલા ટેરિફની અસર હવે વેપારની સીમાઓ વટાવીને સીધી સામાન્ય માણસના ખિસ્સા અને તેની જીવન શૈલી પર પણ પડી રહી છે. ભારતીય ઉદ્યોગો, જેમ કે ગુજરાતનો ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ, પહેલાથી જ આ ટેરિફના બોજ હેઠળ દબાયેલો છે. ભારતમાં માલની નિકાસ મોંઘી થવાથી આ ઉદ્યોગો પડી ભાંગ્યા છે, જેના કારણે લાખો લોકોની રોજગારી પર જોખમ આવ્યું છે. પરંતુ હવે માત્ર વાત ભારતના અર્થતંત્રની નથી. ટ્રમ્પે વિદેશી ફિલ્મો અને કન્ટેન્ટ પર સો ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. તે અમેરિકામાં વસતા ભારતીયો માટે બેવડો માર સાબિત થઈ રહી છે. અમેરિકામાં વસતા ભારતીય સમુદાય માટે મનોરંજન એ માત્ર સમય પસાર કરવાનું સાધન નથી, તે તેમના માટે પોતાની માતૃભૂમિ સાથે જોડાયેલા રહેવાનો, પોતાની ભાષા અને સંસ્કૃતિને જીવંત રાખવાનો એક મહત્વપૂર્ણ માર્ગ છે. હિન્દી ફિલ્મો, પ્રાદેશિક ફિલ્મો જેમ કે ગુજરાતી ફિલ્મો અને ભારતીય ઓટીટી પ્લેટફોર્મનું કન્ટેન્ટ હવે અમેરિકન પ્લેટફોર્મ દ્વારા સ્ટ્રીમ થાય છે.
સો ટકા ટેરિફ લાદવાથી આ તમામ ડિજિટલ સેવાઓની કિંમતો બમણી થઈ જશે, સબસ્ક્રિપ્શન ફી વધી જશે અને એક નવી ફિલ્મ માટે ચૂકવવામાં આવતી કિંમત આસમાને પહોંચી જશે. ગુજરાતી સમુદાય માટે લોક ડાયરાઓ, નાટકો અને સાંસ્કૃતિક કાર્યક્રમો સામાજિક જીવનનો આધાર સ્તંભ છે. ભારતીય કલાકારો જ્યારે અમેરિકા આવે છે ત્યારે તેમની ટિકિટના ભાવમાં પણ આ ટેરિફના કારણે વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે આ શોના આયોજન સાથે જોડાયેલી વિદેશી મનોરંજન સેવાઓ પર પણ તેની આડકતરી અસર પડશે. જો કાર્યક્રમની ટિકિટ બમણી મોંઘી થશે તો સામાન્ય મહેનતુ ગુજરાતી પરિવાર માટે તેમાં જવું મુશ્કેલ બની જશે. અત્યાર સુધી ટેરિફ મુખ્યત્વે ભૌતિક માલસામાન એટલે કે ગુડ્સ પર લાદવામાં આવતા હતા, પરંતુ ટ્રમ્પ દ્વારા વિદેશી ફિલ્મો પર સો ટકા ટેરિફ લાદવાની જાહેરાત એ ડિજિટલ સેવાઓ એટલે કે સર્વિસીસ પર ટેરિફ લાદવાનો પ્રથમ અને મોટો પ્રયાસ છે. આ નિર્ણય અમેરિકન કન્ઝ્યુમરને જ નુકસાન પહોંચાડે છે. અમેરિકામાં વસતા ગુજરાતી અને ભારતીય સમાજના લોકોએ જાત મહેનતથી પોતાનું સ્થાન બનાવ્યું છે. તેઓ સખત મજૂરી કરે છે, કાળી મજૂરી કરે છે અને એમાંથી જે બે પૈસા કમાય છે તેમાંથી તેઓ પોતાના પરિવારની જરૂરિયાતો પૂરી કરે છે અને બાકીના પૈસાથી થોડું મનોરંજન માણે છે. સો ટકા ટેરિફનો અર્થ એ છે કે તેમની મહેનતનો મોટો હિસ્સો હવે ટેક્સમાં જતો રહેશે. આનાથી તેમના માસિક બજેટ પર ગંભીર અસર પડશે અને ઘણા લોકો તેમના પ્રિય મનોરંજનથી વંચિત થઈ જશે. આ ટેરિફના કારણે માત્ર અમેરિકામાં વસતા ગ્રાહકોને જ નહીં, પરંતુ ભારતીય મનોરંજક ઉદ્યોગને પણ નુકસાન થશે. અમેરિકા એ ભારતીય ફિલ્મો માટેનું એક મોટું બજાર છે. જો કિંમત વધશે તો માંગ ઘટશે, ઓછા લોકો ફિલ્મો જોશે, જેના કારણે ભારતીય પ્રોડક્શન હાઉસની આવક ઘટશે. પરિણામે કલાકારો, ટેકનિશિયનો અને સમગ્ર ઇન્ડસ્ટ્રી પર આર્થિક સંકટ આવશે. ટ્રમ્પનો ઉદ્દેશ્ય અમેરિકન ઉદ્યોગને બચાવવાનો હોઈ શકે છે, પરંતુ તેની કિંમત અમેરિકામાં વસતા મહેનતુ ભારતીય સમુદાયે ચૂકવવી પડશે. આ ટેરિફ નીતિ માત્ર ભારતના ઉદ્યોગોના ખિસ્સા ખાલી નથી કરતી, પરંતુ અમેરિકામાં વસતા ભારતીયોના ખિસ્સા અને તેમની સાંસ્કૃતિક ઓળખ પણ પણ તરાપ મારે છે. આશા રાખીએ કે આ ગ્લોબલ ટ્રેડ વોરમાં સામાન્ય માણસના મનોરંજનને બાનમાં લેવામાં ન આવે. ટ્રમ્પનો ટેરિફ બોમ્બ, ટ્રમ્પનો ટેરિફ નામનો કોરડો માત્ર મનોરંજનને પણ બાકાત કરવામાં આવે તેવી આશા દરેક ગુજરાતી રાખી રહ્યા છે. શું તમે પણ એક ગુજરાતી છો અને તમારા પણ કોઈ પ્રશ્નો છે તો અમને મોકલી આપો. UJJAS TV તમારો અવાજ બનશે અને એને રજૂ કરશે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.